કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆરના સહયોગથી આર કે એચઆઈવી એઇડ્સ રિસર્ચ એન્ડ કેર સેન્ટરે એક પ્લેટફોર્મ દ્વારા ગુજરાતના છ હજાર આર્થિક રીતે નબળા વર્ગોને પોષણ શ્રમ કીટનું વિતરણ કર્યું છે કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆર પહેલ હેઠળ કતારગામ સિંગણપુર મલ્ટીપર્પસ કમ્યુનિટી હોલ સુરત ખાતે આર્થિક રીતે નબળા વર્ગોને પોષણ શ્રમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું ગ્રીનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ધારક આરકે એચઆઈવી એઇડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્ર દ્વારા છ હજારથી વધુ લોકોને પોષણ શ્રમની વિતરણ કરવામાં આવ્યું હતું બંને સંસ્થાઓના પ્રસન્નીય સંયુક્ત પ્રયાસોથી નબળા વર્ગના પોષણ શ્રમ કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે બંને સંસ્થાઓના ભગીરથ પહેલ અભિયાન કાર્યક્રમમાં આર કે એચઆઈવી એઇડ્સ રિસર્ચ કેર સેન્ટરના ચેરમેન ધર્મેન્દ્ર કુમાર અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષિષ માવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા આર કે એચઆઈવી એઇડ્સ રિસર્ચ એન્ડ કેર સેન્ટર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં કાર્યરત છે આરકે એચઆઈવી એઇડ્સ રિસર્ચ એન્ડ કેર સેન્ટર સમગ્ર ગુજરાતમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે હેલ્થ કેમ્પ ન્યુટ્રિશન કીટનું વિતરણ અને પોષણ શ્રમ કીટનું વિતરણ જેવા સેવાકીય કાર્ય કરી રહ્યું છે છ હજાર પોષણશ્રમ કીટના વિતરણના કાર્યક્રમમાં પોષણની કીટ મળતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે બે હજાર પચીસમાં ભારત મુક્ત ટીબીના અંતર્ગત આજના કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકા અને આર કે એચઆઈ એ રિચર્ચ સેન્ટર દ્વારા આજે સાડા ત્રણસો ટીબી પેશન્ટને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે અત્યાર સુધીમાં દસ હજાર કીટનું વિતરણ થઈ ચૂક્યું છે અગિયાર હજાર પેશન્ટ આખા સુરતમાં હતા તેની ન્યુટ્રિશન કીટ દ્વારા આપણે છ હજાર પેશન્ટ અત્યારે પહોંચ્યા છે બે હજાર પચીસમાં સુરત મુક્ત ટીબી અમે કરશું આદરે નરેન્દ્રભાઈનો જે વિચાર છે બે હજાર પચીસમાં ટીબી મુક્ત ભારત કરવાના ભાગરૂપે આજનો કાર્યક્રમ હતો સાડા ત્રણસો પેશન્ટ ને આજે આર કે ટ્રસ્ટ દ્વારા સાડા ત્રણસો જણને કીટનું વિતરણ કાર્યક્રમ હતો હું આર કે એચઆઈને હૃદયપૂર્વક આભાર માનું છું તેણે અત્યાર સુધી દસ હજાર કીટનું વિતરણ કરી ચૂક્યા છે અને હજી પણ દર મહિને આ રીતનું કીટ વિતરણ આર કે એચઆઈ એઇડ્સ સેન્ટર રિચર્સ કરશે એટલે ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ બોમ્બે રહે છે અને આપને ગર્વ થાય બોમ્બેથી એ આવી સેવા કરી રહ્યા છે તેને નતમસ્તક વંદન કરું છું અને ટીબી પેશન્ટને ટાઈમસર ન્યુટ્રિશન લેવા એક અપીલ કરું છું કે સુરત મુક્ત ટીબી કરશું તો ગુજરાત મુક્ત ટીબી થશે ને ગુજરાત મુક્ત ટીબી કરશું તો ભારત મુક્ત ટીબી થશે अस्तु पार्क माता की जी मैं डॉक्टर धर्मेंद्र कुमार चेयरमैन आर के एच ए एड्स रिसोर्च एंड केयर सेंटर ये एसएमसी हॉल में मैं और सूरत के मेयर दक्षेश भाई मवानी के साथ साथ टीबी ऑफिसर भाविन भाई पटेल हम लोगों ने मिलकर के सूरत को कैसे टीबी मुक्त मल न्यूट्रिशन मुक्त हम कैसे कर सकें इस सिलसिले में आज हम लोगों ने ये राशन किट बांटने का हम लोगों ने कार्यक्रम रखा था जिसमें आज आ, अभी हम लोगों ने शुरुआत की और आ, हमारा टारगेट है कि 1200 से ज़्यादा पेशेंट को हम आज पूरे दिन में हम बांटने का कार्यक्रम रखा है और आ, ये कार्यक्रम में इतने सारे अच्छे किट दे करके लोगों को कैसे स्वस्थ कर सकें ये हमारा आज का आ, प्लानिंग है ये कार्यक्रम अभी का प्लानिंग क्या रहेगा आपका ये पूरे गुजरात में तकरीबन सत्ताईस से ज़्यादा डिस्ट्रिक्ट को हम लोगों ने अडॉप्ट किया है और हमारी कोशिश रहे कि हिंदुस्तान के अरे गुजरात के हर कोने कोने को मैं टी और एनीमिया मुक्त कैसे कर सके ये हमारा ये कार्यक्रम चल रहा है और ये आज आज का दिन टी के साथ साथ एनीमिया पर बहुत ज़्यादा फोकस किया गया है और जिससे कि लोगों का एनेमिक खत्म कर देते और टीबी ऑटोमेटिक ख़त्म हो जाएगी તો એસ લઈએ આજ કે કાર્યક્રમમાં હમને ટી વી કે સાથ સાથ એનેમિયા મુક્ત કાર્યક્રમ રખા લગો કો રાશન દે કરી મુક્ત એનેમિયા મુક્ત કહે કરે આજ કે કાર્યક્રમમાં